હર ભોળા શંભુ, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હવે તો શ્રાવણ મહિનો બેઠો, આખો મહિનો વ્રત કરવાના, મંદિરે જવાનું, સત્સંગ કરવાનો, એવી મજા આવી જાહે આ મહિનો તો. એ હાલો, એ હા ચંપા કાકી, કેમ છો? હા, હુંય મજામાં. હર હર મહાદેવ. હા હો, આજે શ્રાવણ મહિનો બેઠો. મને તો શ્રાવણ મહિનો આવે ને તો એવી મજા આવે, મહાદેવનું નામ લેવાય, મંદિરે જવાય. તી ભવનાથે દર્શન કરવા જવા? હા તી હાલો ને જઈએ, કઈ જ જાવું છે? આવો ને સત્સંગ કર્યું, મજા આવીએ, દર્શન થાય ને મહાદેવના. હાથી બધું કહી દેજો, રૂપલીને ને જમકુડીને. હા, તૈયાર થઈ જાય એક બીજું તો જઈએ જલ્દી. હા હો, માતા ઉપવાસ છે, પાછો પેલો સોમવાર છે શ્રાવણ મહિનાનો. હા હો, હા તી આવો, કલાકમાં નીકળીએ, બધું તૈયાર થઈને શેરીમાં આવો. હા, ઓલા નટુ કાકાની બસ છે ને, એમાં જ બધું વયું જાહું. એ હા ભલે હો. હા જી. હર હર મહાદેવ. એ તમને કહું છું, સાંભળો. હા બોલ, શું કામ છે? જેમ બધી બાયું છે ને ભવનાથ મંદિરે જઈએ ને સત્સંગ કર્યું નું બે ત્રણ કલાક સિવાય નહીં આવું હો. એ હો, જઈ આવો, જાઓ, ઈ બાને સત્સંગ કર્યો. હા હો, આજથી જ મારા મહાદેવનો મહિનો બેઠો છે એટલે અમે સત્સંગ કરવા તો જાવ જ ને. તો હું તૈયાર થઈ જાઉં હો, આ તો હું તમને હું કહી દઉં. હા જા. હાલો, તમે પણ બધાય ભવનાથ મહાદેવના દર્શન કરવા. હાલો, બધાય આવી ગયા ને? સંપા કાકી જો કેવા અસલ તૈયાર થયા છે. આરતી થાળી અસલ લીધી હો સંપા કાકી. આવો દીકરી, આ તો શ્રાવણ મહિનો બેઠો ને એવો હરખ થાય મહાદેવના મંદિરે જવાનો. હજી નટુ કાકા બસ લઈને ના આવ્યા. ઈ આવી ગયા લે નટુ કાકા. હાલો હાલો, બેહી જાઓ, ચટ કરો. સંપા કાકી, તમે પેલા સડી જાઓ, પછી તમે પાછા સડી નહીં હગો. હાલો સંપા કાકી સડી ગયા. હાલો છોકરા, જત સડવા માંડો, મોડું થાય છે. ઈ ગયા ને બધાય બસમાં? હા કાકી, હાલો મહાદેવનું ગીત ગાઓ. હર હર ભોળા શંભુ, તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હાલો કાકી, આવી ગયું ભવનાથ. હાલો હાલો, ઝટ કરો, ઉતરો બસમાંથી. છોકરા, હાથ પકડજો તમારી માયુના. આજે સોમવાર છે તી બહુ ટ્રાફિક હે, ખોવાઈ જાહો તો ક્યાંય નાની. હા એ હો. એ ભવનાથ મહાદેવ, તમારા દર્શન થયા આજે. ઓમ નમઃ શિવાય. હાલો હાલો, ઝટ અંદર જઈને વારો નહીં આવે હો દર્શનમાં. હો, હાચી વાત છે કાકી. હાલો ઝટ ઝટ આપણે હવે કીર્તન ગાહું ને મહાદેવના. હા હો, હાલો હાલો કીર્તન ગાઈએ. બધે બેહી જઈએ હેઠા, પછી ગાઈએ.
શંભુ ચરણે માંગુ
શંભુ ચરણે માંગુ
કષ્ટ.
આપો, દયા દયા કરી શિવ દર્શન આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, તમે તમે સૌનું ભલું કરનારા, તમે દુનિયાપતિ, અમને આપો મતિ, કષ્ટ દયા દયા કરી શિવ દર્શન આપો. મજા આવી મહાદેવનું ગીત ગાવાની. હા હો, મજા આવી ગઈ. એ હર હર મહાદેવ, આ તમારા ગીત ગાવા એવી મજા આવી ગઈ, તમારા દર્શન થયા ને અમારા ભક્તો નહીં તમારા દર્શન થયા. હાલો હવે તમે આપણે બધા અંદર તો દર્શન કરી આવ્યા.
હા હો, જા જા, આપણા ભક્તોને દર્શન કરાવી દે.
હું એક બાકી છે તો અંદર જઈને દર્શન કરી આવું ભવનાથ મહાદેવના ને આપણા ભક્તો નહીં એના દર્શન કરાવું. એ ભવનાથ મહાદેવ, આ વરસ સારુંમાં સારું જાય, બધાયને હાજર નરવા રાખજો, બધાયનું શરીર નિરોગી રાખજો એવી મારી આશા. ને તમને જો મારા વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, હેપી શ્રાવણ મહિનો.